હાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ. તો ભાવનગર મહાનગર મહાનગરપાલિકામાં ભરતીની જાહેરાત કરી છે, બરાબર? તો વિડીયોમાં નવા હો ચેનલમાં, ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો. બધા વિદ્યાર્થી મિત્રોને વીડિયો પહોંચશે, બરાબર? તો આપણે આજે ડિસ્કસ કરવાના છીએ જે ભાવનગરમાં જે મહાનગરપાલિકામાં ભરતી આવી એની. તો બીએમસી જે ભાવનગર જે મહાનગરપાલિકા દ્વારા જે જાહેરાત કરી છે અને અરજી કરવાની છેલ્લી તારીખની માહિતી છે, તો આપણે તમે ત્રેવીસ માર્ચ સુધી આની અરજી કરી શકશો. આપણે આ બધી માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાના છે, તો વીડિયો અંત સુધી નિહાળજો. આપણે વાત કરીએ સંસ્થા, તો સંસ્થા છે ભાવનગર મહાનગરપાલિકા. પોસ્ટ વિવિધ છે. શૈક્ષણિક લાયકાત પદ મુજબ અલગ અલગ રહેશે. તમારું શું પદ છે એના પર શૈક્ષણિક લાયકાત નક્કી થાય. છેલ્લી તારીખ તો ત્રેવીસ માર્ચ. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. અહીંયા ઓનલાઈન આપણે વેબસાઇટ પણ એની આપી દીધેલી છે. તો આ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. આગળ વાત કરીએ તો પોસ્ટનું નામ, વયમર્યાદા અને અરજી ફી શરૂ રહેવાની છે એની વચ્ચે વાત કરીશું. શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા અને પગાર ધોરણ શું રહેવાનો છે એના વિશે વાત કરવાના છે. જરૂરી દસ્તાવેજ કયા કયા જોવે છે એની પણ આપણે વાત કરવાના છે અને મહાનગરપાલિકા ભરતી પ્રક્રિયા છે કઈ રીતના રહેવાની છે એના વિશે પણ આપણે વાત કરવાની છે, બરાબર? તો આપણે જે એક એક ટોપિક આપણે છે એની ચર્ચા કરતા જઈએ. તો વાત કરીએ પોસ્ટ, તો પોસ્ટ છે એમાં અલગ અલગ છે પોસ્ટ. ફાયર ઓફિસર છે, ડેપ્યુટી ચીફ એકાઉન્ટર છે, ટેકનિકલ આસિસ્ટન્ટ, બરાબર? અલગ અલગ છે પદ છે અને એના આધારે છે તમારે નક્કી કરવાનું છે તમે કયા કેવી શૈક્ષણિક લાયકાત ધરાવો છો એના પર તમારે ફોર્મ ભરવાનું રહેશે. એમાં ફી કોઈ પણ જાતની છે નહીં. શૈક્ષણિક લાયકાત આપણે આગળ વાત કરીને પડે, બરાબર? તમારે એ રીતના છે, જુદી જુદી શૈક્ષણિક લાયકાત છે. તમારે શેમાં ફોર્મ ભરવું અને તમારી શૈક્ષણિક લાયકાત શું છે એના પર ડિપેન્ડ કરે તમારે કઈ કેટેગરીમાં અથવા શું કરેલું છે એના પર તમારે ફોર્મ ભરવાનું રહેશે. પસંદગી પ્રક્રિયા છે તો એ મેરિટ આધારિત પસંદગી પ્રક્રિયા રાખવામાં આવેલ છે, એટલે તમારે જે મેરિટ આધારે છે તમારી પસંદગી પ્રક્રિયા છે લેખિત પરીક્ષા બાદ થશે. તો એ બધા મિત્રો ખ્યાલ રાખવાનો રહેશે. જરૂરી દસ્તાવેજો છે, તમારે ફોર્મ ભરવું હોય તો કયા કયા દસ્તાવેજો છે એની જરૂર પડે એના વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, માર્કશીટ છે, leaving certificate, driving licence, mobile number, જાતિનો દાખલો અને પાસપોર્ટ સાઇઝના ફોટા છે. એટલા જે ડોક્યુમેન્ટ છે તમારે ફોર્મ ભરતી વખતે જરૂર પડે છે, તો એ બધા મિત્રો યાદ રાખવાનું રહેશે. અને અરજી પ્રક્રિયા છે તો આ ઓનલાઈન અરજી છે તમારે, એટલે અરજી છે ઓનલાઈન કરવાની રહેશે. સૌપ્રથમ વાત તમારે બીએમસીની જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને નોટિફિકેશનની આપેલી જે સૂચનાઓ છે એકવાર રીડ કરી, એકવાર વાંચી અને ત્યારબાદ જે તમારે ફોર્મ ભરવાનું છે સ્ટાર્ટ કરી દેવાનું રહેશે. બધા જે ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય, સ્કેન અથવા અપલોડ થઈ જાય ત્યારબાદ તમારે છે પ્રિન્ટ કઢાવી લેવી, કારણ કે પ્રિન્ટ આઉટ કઢાવી લેવું, બરાબર? આ રીતના વીડિયો હતો.